મુસ્લિમ વેલફેર ટ્રસ્ટ સંચાલિત જમનાબા હોસ્પિટલ બારડોલી ખાતે વિનામૂલ્યે ખતના તેમજ પીડિયા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જે કેમ્પમાં અલગ અલગ જિલ્લાઓના મુસ્લિમ સમાજના લોકોએ લાભ લીધો હતો. ઓગણીસો સિત્તોતેરમાં શરૂ થયેલ મુસ્લિમ વેલફેર ટ્રસ્ટ સંચાલિત જમનાબા હોસ્પિટલ ખાતે છેલ્લા ઘણા વર્ષોથી ખતના તેમજ પીડિયા કેમ્પનું આયોજન કરવામાં આવે છે. બારડોલીના સુરતી ઝાપા વિસ્તારમાં આવેલ જમનાબા હોસ્પિટલમાં યોજાયેલ કેમ્પમાં લાખો મુલ્લા સાર્વજનિક હોસ્પિટલ સુરત તબીબી હાજર રહી ખતના કરવા પહેલા બાળકોની તબીબી નિરીક્ષણ કર્યા બાદ બાળકોની ખતના કરવામાં આવી હતી. જમનાબા હોસ્પિટલ દ્વારા અનેક સેવાકીય કાર્યો તો કરવામાં આવી જ રહ્યા છે, તેથી સાથે સાથે આ ચાલીસમો ખતના કેમ્પનું આયોજન પણ હોસ્પિટલના સંચાલક દ્વારા કરવામાં આવ્યું હતું. યોજાયેલ કેમ્પમાં અલગ અલગ જિલ્લાઓમાંથી આશરે સાહીઠથી પાસઠ બાળકોની ખતના કરવામાં આવી હતી, જે પ્રસંગે કેમ્પમાં જમનાબા હોસ્પિટલમાં તમામ ટ્રસ્ટીઓ ઉપસ્થિત રહ્યા હતા.
આજનો અમારો જે કાર્યક્રમ છે એ ખતના કેમ્પનો છે અને ખતના કેમ્પની અંદર અમે બાળકનું પહેલાં તો પ્રાઇમરી એનું વજન ચેક કરીએ છીએ. ત્યાર પછી અમારા બાળકોના ડૉક્ટર એમને બરોબર ચેક કરે બાળકને કે ભાઈ, આ બાળકને ખતના કરી શકાય કે કેમ. અને ત્યાર પછી જે કંઈ ખતનાનું હોય તે અમે ઉપર ખતના કેમ્પમાં ડૉક્ટરોને એ બાળકને મોકલે અને ત્યાં ખતના થાય છે. હવે આ અમારો જે કેમ્પ છે બિલકુલ ફ્રી છે અને બારડોલી મુસ્લિમ વેલફેર ટ્રસ્ટ સંચાલિત જમનાબા હોસ્પિટલ અને લોખાત હોસ્પિટલ સુરતના સૌજન્યથી અમે આ કેમ્પ કરીએ છીએ. અને તેની સાથે સાથે કેટલાક અમારા આ કેમ્પના ભાગીદારો છે કે ભાઈ, જે કેમ્પની અંદર અમુક ખર્ચો ઉઠાવી લે છે. અને આ વખતે અમારે યુકેની અમારી સંસ્થા છે, એ સંસ્થા તરફથી આ કેમ્પ રાખવામાં આવ્યો છે, જે બિલકુલ ફ્રી કેમ્પ છે. અને જ્યાં સુધી બાળ બાળકોની ફિટનેસ નહીં મળે ત્યાં સુધી એની ખતના કરવામાં આવતી નથી. અને આ ખતના આ વખતે લગભગ સાઠથી પાસઠ બાળકો આ ખતનાનો લાભ લઈ રહ્યા છે અને દૂર દૂરથી પણ આવે છે, જેવી રીતે સોનગઢ, વ્યારા, આ તરફ મહુવા, અનાવલ અને આ તરફ ગંગાધરા, કડોદરા સુધીના પેશન્ટ છોકરાઓ આવે છે. અને આ રીતે બારડોલી જમનાબા હોસ્પિટલ દર વર્ષે આ ખતના કેમ્પનું આયોજન કરે છે અને તેની સાથે સાથે ખતના કેમ્પની સાથે બાળકોના ફિટનેસની પણ સંપૂર્ણ જવાબદારી ઉઠાવે છે. એટલે બારડોલી જમનાબા હોસ્પિટલ એક સારું આ કાર્ય કરી રહી છે અને તેમાં જે કોઈ ભાઈઓ જમનાબા હોસ્પિટલને મદદ કરે છે એ લોકોનો પણ અમે ટ્રસ્ટી વતી, બારડોલી મુસ્લિમ વેલફેર સોસાયટી વતી દરેકનો આભાર વ્યક્ત કરીએ છીએ આ થકી, આપના થકી.